ચાર ચાર બંગડીવાળી ઓડી ગાડી લઈ દઉંના ગીતથી ફેમસ થયેલી Kinaj Dave આજે કચ્છની મહેમાન બની છે. સંગીતા સ્ટુડિયોના મનોજભાઈ જોબનપુત્રાના સંગાથે કચ્છમાં વિડીયો આલ્બમના શૂટિંગ માટે કચ્છની મહેમાન બનેલી Kinaj Dave ગત રાત્રે કચ્છના રણ તથા ઝુરા ખાતે શૂટિંગ કર્યું હતું. આજે સવારે આશાપુરા મંદિરે દર્શન કરીને કચ્છમાં સચરાચર વરસાદની પ્રાર્થના કરી હતી. બપોરે તેઓ સંત કૃપા હોટલ ખાતે ભાવતા ભોજનિયાનો સ્વાદ માણ્યો હતો. કચ્છની મહેમાન ગતિ, કચ્છી માડુના ભરપેટ વખાણ કરતા Kinaj Dave કચ્છને સંતો, સુરવીરો, દાતાઓની ભૂમિ ગણાવી હતી. રણ, દરિયો, ડુંગરના ત્રિવેણી પ્રકૃતિ સાથે કચ્છે વિશ્વ કક્ષાએ નામના મેળવી છે. કચ્છના રેતાળ પ્રદેશના હેતાળ માનવી કલાકારોને દિલમાં સ્થાન આપે છે. Kinaj Daveનું ભુજ એપીએમસીના ચેરમેન કાનજીભાઈ કાપડીએ કચ્છી શાલ, સ્મૃતિ ચિહ્ન આપી સન્માન કર્યું હતું. ધર્મેન્દ્રસિંહ વિસાજી જાડેજા, રાણુભા સોઢા, ઉર્મિત રાજગોર, દિલીપ સાધુ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આમ તો Kinaj Dave છેલ્લા કેટલાય સમયથી ગુજરાતી ગીત ક્ષેત્રે નામના મેળવી છે, પરંતુ તાજેતરમાં જ ચાર ચાર બંગડીવાળી આલ્બમથી તે જગ વિખ્યાત બની ચૂકી છે. આગામી 2 દિવસ દરમિયાન Kinaj Daveના નવા આલ્બમનું શૂટિંગ કચ્છના વિવિધ વિસ્તારોમાં થવાનું છે.